કમા એક મિનિટ હો.
ત્યાં ઉભા રહેજો. હાલો ધીમે ધીમે હાલો.
ગાયું નથી.
ઓલપા ઓલપા ન્યા નહીં, ન્યા નહીં, ઓલી બાજુ.
મારે
નો મારે એક ગા કોઈ દી નો મારે.
એમ નહીં લાખવાનું, આખું લાખી દો.
આખું જ નાખી દેવાનું એક જગ્યાએ બસ.
એક જગ્યાએ આખું લાખો.
ઉતારજે માતાજી.
આ બધું આવું લાખેલું જો વિજયભાઈ, કરવું પડે તમને.
એમ નહીં નાખવાનું બે ઘા પ્રમાણે આમ ખીલે બાંધેલી હોય તગાર નાખવાનું.
હા, આ બધું આમ રાખવું પડે.
આખો ઢગલો જ કરી દેવાનું. એક ગાને એક જ નાખ.
મારે જલ્દી વિઝા આવી જાય એમ.
તમારે ક્યાં વિઝા લઈને જવું હવે?
લંડનના વિઝા મૂક્યા છે.
લેતા આવો હાલો.
આ ટકા લેતો લે લઈ જાઓ એટલે.
વિઝા આવી જ જાય, તગારા લઈને જાવ એટલે બીજાના વારા આવે. એક જ ઢગલો કરવાનો.
અહીંયા અહીંયા
આમ વૈયા જાવ ઓલા ભાઈ કે અહીંયા. અહીં બગડે બધું વાંધો નહીં, આપણે પેલા ઈ જ કરતા.
અહીંયા અહીંયા નાખો.
એ આવો તો દર્શન દે, નકે થોડો હાલો એમ પવી આવો. હાલો આવો, આગળની ગાને નાખો.
આવે એવું છે. મારી પાસે વયા જાઓ, પાટલી કોઈ દ્યો, પાટલી કોઈ વયા જાઓ તમ તાર વચ્ચે.
અહીંયા આવો, હજી અહીંયા નાખો તગાર.
જાવું નથી મારતી.
એક કે ગા નો મારે કોઈ દી.
હા નાખજો.
આ વિડીયો બહાર પાડે ને તો ખબર પડે કે આ મંડળની બાઈઓ અહીંયા આવે છે એમ.
હા એમ બહાર પાડવાનો છે. આગળ ઓલા બેન આવે ને આવવા દો.
એ હાલો તમે જાઓ જાઓ, જલ્દી આવે.
એક જ જગ્યાએ ઢગલો કહી દો બસ.
હજી એક તગાર હોય ને.
અંદર અંદર. હા હા,
ફૂલડા નથી, આય ફૂલડા નહીં, આમ સીધા બોલે બાને.
એક જ જગ્યાએ નાખવાનું એક ગાને. નો મારે વૈયા જાવ કોઈ દી.
હજી અંદર પાટું ભર.
આગળ વૈયા જાવ આગળ. એક મિનિટ ઉભા રહ્યો.
અમારા ઉભા એને ઉતારજો એને ફોન બીજા બધા ભલે. લઈને આવું મારે ખાલી લઈ આવી આમ ક્યાં મારો આવે?
ખાલી ખાલી આમ કરો માં લઈને જાવ એક તગારું.
હું તો ગઈ તો કરી. હવે તગારું નથી ભાગમાં આવતું ભાઈ.
હાલો જવા દો.
આ નીંદ ના કરી.
હું કેમેરો લઈને બહાર વહી જાઉં ને તો ન્યાય આવે. જોઈ હાથ ન જાય ન્યા. ચાલુ જ છે. હાલો એમને એમ ખાલી હાથ રાખો તો બહુ થઈ ગયું. ઓહો, આપણે અંદર બધું કામ આને જ કર્યું છે. હાલવા મળો, હાલો.
દોડવા માંડો નકરી નકરા વીડિયાની માને છે.
આ મશીનમાં નો આવી જાય, મશીનમાં નો આવી જાય.